નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો 18 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકમાં વાત કરીએ તો કેસર કેરીમાં આવક ઘણો વધારો જોવા મળી રહ્યો છે અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જશે, જાણશે કેવા છે આજના કેસર કેરીના ભાવ. હા મિત્રો, એમને તમને ખાસ સૂચના આપવામાં આવે છે મિત્રો, જે સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવે છે મિત્રો, એ હોલસેલ વેપાર માટે જ નંબર આપવામાં આવે છે મિત્રો. તો કોઈ એક બે બોક્સ હાટું કોન્ટેક ન કરવો મિત્રો. અને કોઈ પણને મિત્રો પાકલ કેરી લેવી હોય તો તે ગોંડલ સંતોષ કેરા ભંડારમાં અવશ્ય કોન્ટેક કરે મિત્રો. ત્યાં તમને કાર્બેટ ફ્રી કેરી, કેસર કેરી પાકલ મળી જશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાકલ કેરી લેવા માટે આવો સંતોષ કેળા ભંડાર, ગોંડલ, જેલ ચોક.
Mobile number.
Mobile number લખો 98252 18396.
એ 500, 525, 550, 600, 650, 600, 675, 650, 750, 750, 775, 750 રૂપિયા લખ બરકત અલી.
750, 750.
ના, કઈ ઢગલો કઈ ઢગલો કઈ.
આ ઢગલો કર્યો.
એ 925, 50, 75, 1025.
માર ખોખો હવે. કા માર ને.
1025 રૂપિયાનો ભાવ થયો છે. 1025 રૂપિયા ઢગલો.
આવી જાઓ. કંટાળા બેચે. એ 900, 950, 1000, 25, 50, 75, 9 1100, લખ જયંતિ ઓઘર. હલો, જેમ્બા આવી જાઓ.
1100 રૂપિયાનો ભાવ થયો છે. કંટાળા ગીરનો માલ છે મિત્રો, 1100 રૂપિયામાં વેચાણો છે. કંટાળા ગીર 1100 રૂપિયા.
ખાલી 9 1000 25, 50, 75, 1100, 25, 50, 75, 1200, 1200 રૂપિયા લખ જયંતિ.
1200 રૂપિયા ગીર કંટાળા, 1200 રૂપિયામાં ગીર કંટાળા. ક્વોલિટી સારી ક્વોલિટી છે, 1200 રૂપિયામાં વેચાણી છે.
આજો 15 આવ્યું પછી કહેતો નહીં હું રહી ગયો. એ 900, 925, 950, 1000, 1025, જાઓ તો રે, 50, 75, 1075 લખ કમલે નારાયણ.
1075 રૂપિયાનો ભાવ થયો છે. 1075 રૂપિયાનો ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે, 1075 રૂપિયામાં વેચાણી છે.
1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1225, 1225 રૂપિયા લખ એમ.
1225 રૂપિયાનો ગીર કંટાળાનો માલ છે. 1200.
900, 950, 1000, 25, 50, 1050 થયા, 1050, 75, જાઓ તો 1100, લખ કમલેશ નારાયણ.
1100 રૂપિયાનો ભાવ છે. સુપર ફળવાળો માલ છે મિત્રો, 1100 રૂપિયામાં વેચાણું છે.
એ 700, 800, 850, 800, 800, 850. લખ વિજય જડવા.
750 રૂપિયાનો ભાવ છે, 750.
1000.
મોટી મોટી હો નીતિનભાઈ, ખાલી પાંચ જ છે હો મનસુખભાઈ, ખાલી પાંચ જ છે.
1025, 50, 1050 રૂપિયા લે કમલેશ નારાયણ.
વાહ ભાઈ વાહ,
1050 હો, 1000 1050.
ક્વોલિટી માલ, ક્વોલિટી માલ, ક્વોલિટી માલ.
800, 850, 500, 950,
કાંઈ ઘટે નહીં હો, કાંઈ ઘટે નહીં કેરીમાં.
50,
વાહ ભાઈ વાહ, બીતા નહીં હો, બીતા નહીં.
950 રૂપિયા લે ખાંભા શામજી.
વાહ ભાઈ વાહ,
950, 950.
950 રૂપિયા છે ભાઈ.
600, 650, 675, 700, 700 થયા ખાલી 700 થાય કોઈ બંધ.
જાય નહીં હો.
થોડોક જ પાવડરની જરૂર પડે.
માલ જુઓ તમે.
700 થયા, 700, 700 રૂપિયા લાખ.
બીબી મોરબી.
વાહ ભાઈ વાહ,
700 રૂપિયાનો ભાવ છે, 700.
હાલે બધુભાઈ, ચાલો થઈ ગયો, ચાલો.
700.
600, 625, 650, 700, 700, 750, 750. હા, લાંબો. 750. હા, નહીં જોઈ લેજો. 750 રૂપિયા લાખ વિકાસ ડેડી.
વાહ ભાઈ વાહ,
750 રૂપિયાનો ભાવ છે, 750 રૂપિયામાં વેચાણી છે આ કેરી.
હાલો હાલો, લેવા માંડો મનસુખભાઈ, લેવા માંડો બીજા.
450, 450, 450 થયા, 475, 500. નામ બોલો જલ્દી. કરણભાઈ રાજકોટ રોકડા કરવા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
500 રૂપિયા પૂરા, 500 રૂપિયા પૂરા.
600, 775, 700, 750, 750, 750 રૂપિયા લાખ પંકજ.
વાહ ભાઈ વાહ,
750 રૂપિયાનો ભાવ છે, 750 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી 750 રૂપિયામાં વેચાણી છે.
600, 775, 700, 700 થયા, 700 જાવ તો હવા 800, 700, 875, 875 લાખ પંકજ. અહીંયા પેલા વેચે, અહીંયા વેચે એનું કર. આઠસો, 800, 850, 800, 800, 800, 850, બીજી 850, 850.
માલ જુઓ તમે.
એક બધું
850 રૂપિયાનો ભાવ છે, 850.
એ 700, 800, 850, 800, 800, 800, 875, 900, 900, 925, 900, 950, 950 રૂપિયા.
હા, જાય નહીં હો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
950, 950 રૂપિયાનો ભાવ છે.
વાહ ભાઈ વાહ, નામ આવ્યું, નામ
850, 775, 800, 825, 850, 850 રૂપિયા.
જાય નહીં હો બાપુ, દરબાર જાય નહીં. વાહ ભાઈ વાહ,
850 રૂપિયાનો ભાવ છે, 850.
850, 850 થયા. એક માલ એક નંબર. એ 750, 750 રૂપિયા લાખ.
વાહ ભાઈ વાહ.
750 રૂપિયામાં વેચાણી, 750 રૂપિયામાં વેચાણી છે આ કેરી, 750.
800, 800, 825, 800, 875, 900, 925, 950, 950, 1000, 1000 રૂપિયા 25 લાખ માવજી ભાઈ.
જાય નહીં હો. વાહ ભાઈ વાહ.
1000 રૂપિયાનો ભાવ છે, 1000 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1000 રૂપિયામાં વેચાણી છે.
બે એ રાજકોટ.
650, 75, 700 કરો, 700 રૂપિયા લાખ.
700 રૂપિયાનો ભાવ છે, 700 રૂપિયાનો ભાવ છે. તમે
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
50, 650 રૂપિયા લક્ષ્મી મોરબી.
વાહ ભાઈ વાહ.
650 રૂપિયાનો ભાવ છે, 650 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 650 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
800, 800, 875, 900, 950, 1000, 25, 50, 75, 1100 લાખ ગિરીશભાઈ.
1100 રૂપિયાનો ભાવ છે, 1100 રૂપિયાનો ભાવ છે. આ માલ 1100 રૂપિયામાં વેચાણી છે, 1100.
850, 850 રૂપિયા.
850 રૂપિયાનો ભાવ છે, 850 રૂપિયામાં વેચાણી છે.
મોકલો. હાલો હાલો હાલો, લેવા વાળા
850.
900,
ખોલ ખોલ બકા ખોલ.
ખોલ ખોલ ખોલ.
માલ જો તમે, માલ જો, કાંઈ ઘટે નહીં ભાઈ. દીપકભાઈ, કાંઈ ઘટે નહીં હો.
1000 રૂપિયા.
હાલો.
1000 રૂપિયાનો ભાવ છે, 1000 રૂપિયાનો ભાવ છે, 1000.
હાલો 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 હાલો.
800, 800, 800, 900, 900 થયા ખાલી બરકત અલી. 1000 રૂપિયા બરકત અલી.
વાહ ભાઈ વાહ, તારવેલી હે.
1000 રૂપિયાનો ભાવ છે આ માલના, 1000 રૂપિયામાં વેચાણો છે, 1000.